શેખડીયા ગામમાં ગ્રામ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મુન્દ્રા તાલુકાના શેખડીયા ગામમાં વિકાસ કાર્યોને નવી દિશા આપતા ગ્રામ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેના હસ્તે આશરે પચ્ચીસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ થનારા ગ્રામ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મહામંત્રી જિગ્નેશભાઈ હિબલ, બાબુભાઈ ગઢવી, સરપંચ કમલેશ ગઢવી, મહેન્દ્રસિંહ જામસાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, વિપક્ષ નેતા નવીનભાઈ ફફલ, જિલ્લા પંચાયત સદસ્ય દેવશીભાઈ પાતરિયા, પીડબ્લ્યુડીના ખાન સાહેબ, મુન્દ્રા તાલુકા પંચાયતના ટીડીઓ શ્રી અનિલભાઈ ત્રિવેદી, મંગરા ગામના સરપંચ ચંદ્રસિંહ જાડેજા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન હરિભાઈ ગઢવી, ગોપાલભાઈ ગઢવી, ગોવિંદ ગઢવી, યુવરાજસિંહ જાડેજા, તિલકભાઈ મહેશ્વરી તથા ભુજપુર ગામના ઉપસરપંચ માણિકભાઈ ગઢવી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે પોતાના સંબોધનમાં જણાવ્યું કે ગ્રામ્ય વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે અને ગ્રામ પંચાયત જેવા માળખા દ્વારા ગામના લોકો માટે સુવિધાઓ વધુ સુદૃઢ બનશે. તેમણે વિકાસ કાર્યોમાં જનભાગીદારીનું મહત્વ પણ જણાવ્યું. આ કાર્યક્રમથી શેખડીયા ગામમાં વિકાસ કાર્યોને નવી ગતિ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ગ્રામ પંચાયત ઘરનું નિર્માણ પૂર્ણ થતાં ગામના વહીવટ અને વિકાસ પ્રક્રિયામાં વધુ સુવિધા અને પારદર્શિતા આવશે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર સામૂહિક સ્વરૂપે અનેક પંચાયતોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો થયા છે. એ પૈકી માંડવી વિધાનસભા મત વિસ્તારની અંદર કુલ મળીને આજે અગિયાર પંચાયતોનું ખાતમુહૂર્તનું કામ થયું છે. એ પૈકી મુન્દ્રા તાલુકાના શેખડીયા ગામે આજે અહીં ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્તનો કાર્યક્રમમાં સૌ સાથે જોડાયા. આ સિવાય આ વિસ્તારની અંદર એક શાળાનું લોકાર્પણ કર્યું અને શેખડીયા ગ્રામ પંચાયત ગ્રામને જોડતો સિત્તેર લાખનો રસ્તો, કુલ મળીને ટોટલ આજે અહીં મુન્દ્રા તાલુકાના બે કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયાના કામોના વિકાસના કામોનો પ્રારંભ થયો અને લોકાર્પણ થયું.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની જે સરકાર છે એ લોકોને જરૂરિયાતના કાર્યો સૌ કોઈ કરી રહી છે. તો આજે શેખડીયા એવું એક નાનકડું ગામ છે કે જે પંચાયત નવી થઈ, અલગ થયા પછી એનું પોતાનું પંચાયત ઘર ન હતું, તો એ મિની સંસદ છે. તો એ પંચાયત ઘર બને એના માટે પચીસ લાખ રૂપિયા જેવી માતબર રકમનું ગ્રાન્ટ ફાળવી અને આયોજન થયું છે. તો હું આ માધ્યમથી આ સંસદ, મિની સંસદ શેખડીયા ગામમાંના નાના મોટા સૌ કોઈ સમસ્યાઓના સમાધાન માટે સુચારુ રૂપે કાર્યરત રહે એવી શુભેચ્છા પણ પાઠવું છું. ગામની અંદર સૌ સાથે મળીને સૌનો વિકાસ થાય, સૌ વિસ્તારનો સમતોલ વિકાસ થાય એના માટે પણ હું ખાસ અહીંથી મારી લાગણી પ્રદર્શિત કરું છું અને સાથે રહીને આ કામમાં જ્યાં પણ સહયોગી થવાની આવશ્યકતા હશે ત્યાં હું સાથે રહીને સહયોગી પણ થઈશ. સાથે સાથે શાળા, પ્રાથમિક શાળાનું પણ આજે લોકાર્પણ થયું છે. ખૂબ સુંદર મજાની પ્રાથમિક શાળા બની છે. એ શાળાના બાળકો આવનારા દિવસોમાં આ સમાજનું, આ ગામનું, આ જિલ્લાનું, આ રાજ્યનું, આ દેશનું ગૌરવ વધારે અને ભવિષ્ય સુધારે એના માટે પણ એ બાળકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજનો આ કાર્યક્રમ જ્યાં જિલ્લા પંચાયતના સાથી સદસ્યો, તાલુકા પંચાયતના સૌ સાથી સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ સાથી સદસ્યો સૌએ સાથે મળીને ખૂબ સારી રીતે આ કાર્યક્રમમાં આનંદિત થઈ હાજરી આપી અને ઉત્સવના સ્વરૂપે શાળાના મકાનને અને ગ્રામ પંચાયતના મકાનનું ભૂમિપૂજનને વધાવી લીધું.
મારું નામ કમલેશ દેવરાજ ગઢવી, ગામ શેખડીયા, સરપંચ. આજની તારીખ ત્રીસના રોજ અમારા ગામના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે માનનીય ધારાસભ્ય શ્રી અનિલભાઈ દવે, જે ગુજરાત પ્રદેશના મહામંત્રી છે, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, ટીડીઓ સાહેબ, પીડબ્લ્યુડીના ખાન સાહેબ, તમામ આગેવાનો, ગ્રામજનો હાજર રહ્યા હતા. અને આજે અમારો ગામમાં જે ગામના મેઇન પોઈન્ટથી કરીને હનુમાન મંદિર સુધી એપ્રોચ રોડ, એનું ખાતમુહૂર્ત હતું. નવું પંચાયત ભવન, જેની પચીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ અમને મંજૂર થઈ છે, એનું ખાતમુહૂર્ત હતું. અને અમારા ગામની સ્કૂલ સ્માર્ટ સ્કૂલ બને બની ગઈ છે, એનું લોકાર્પણ હતું. તો એ તમામ કાર્ય કાર્યક્રમોમાં મહાનુભાવોએ હાજરી આપી. આપ પ્રેસ મીડિયા, પ્રિન્ટ મીડિયાના સાથીઓ બધાએ સાથ સહકાર આપ્યો અને આગળ પણ અમને ભરોસો છે, અમારા ગામના વિકાસ કામોમાં હંમેશ સરકાર અમારી સાથે રહેશે. આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.